મા શક્તિની ભક્તિનો અવસર એટલે નવરાત્રિનો પ્રારંભ થયેલો છે, ત્યારે હાલમાં નવરાત્રિની બરાબર રંગત જામી છે. ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમી રહ્યા છે. જગત જનની મા જગદંબાની આરાધનાના પર્વ એવા નવરાત્રિનો હાલ રંગ જામ્યો છે, ત્યારે અંબાજી ખાતે દાંતા રોડ પર આવેલી વિકાસ એવન્યુ સોસાયટીમાં શેરી ગરબાની ધૂમ જોવા મળી રહી છે. વિવિધ શેરીઓ અને પાર્ટી પ્લોટમાં ગરબાની બરાબર રંગત જામી છે. પહેલા મા અંબાની આરતી કરી પછી ગરબાની રમઝટ જોવા મળી હતી. અલગ અલગ સોસાયટીઓમાં પણ ગરબાની રમઝટ જોવા મળી રહી છે. અલગ અલગ વેશભૂષામાં મા અંબાના ગરબા રમતા લોકો જોવા મળી રહ્યા છે. વિવિધ પાર્ટી પ્લોટમાં અનેક લોકો ગરબે ઘૂમી માતાજીની આરાધના કરી રહ્યા છે. ખેલૈયાઓ પરંપરાગત વસ્ત્રો પહેરી ગરબે ઘૂમતા નજરે પડી રહ્યા છે. નાની બાળાઓ પણ ગરબે ઘૂમી રહી છે. અંબાજીથી રિપોર્ટર હેમંત દરજી.